જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો વાગવામાં વાગ્યા છે 9:30 અને આપણે આપણા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. તો પહેલાં તો તમામ ચાહક મિત્રોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. અને આપણે હવે જઈએ છીએ પેલા ઘેર, અને પેલા ઘેર જઈ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો જોડાઈ રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોમ્પ્લેક્સ છે અને આપણા જોડે છે વિષ્ણુજી, અને વેકણ આવી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. જો કે કરણ તો પહેલેથી વેકણ આવેલો જ છે. અને આ બાજુ જોઈ લો, કોઈક ઓપનિંગ છે, પણ ઉદ્ઘાટન થાય એટલે હું તમને બતાવ્યો કે હનું ઓપનિંગ છે. તો જોડાઈ રહેજો એટલા ઘડી વ્લોગમાં. તો આપણે હવે જે ઉદ્ઘાટન હતું એ હું તમને બતાવી દઉં કે શેનું ઉદ્ઘાટન છે. તો આ બાજુ જોઈ લ્યો કે વન વે ચાઇનીઝ, બરાબર, નવું સાહસ.
નવું ઓપનિંગ HINDUSTANI, નવું સાહસ,
આ તો ન્યૂઝ જેવું બોલાય લે, આ ન્યૂઝ જેવું બોલાય.
ન્યૂઝ જેવું નવું સાહસ છે ખરેખર. ને આવા નવા ઓપનિંગ ચાલુ રહી, અમને બહુ હરખ લાગે.
બરાબર બરાબર.
હે
આ બાજુ દિલીપનો વ્લોગ ચાલુ હોય. આ તો લગભગ ખાસા વ્લોગરો આવી ગયા અહીં, અને ભેગો ભેગો આપણો વ્લોગ ચાલુ જ છે. આ બાજુ માહી ફરે હે
લે માય
વન વે ચાઇનીઝ.
એક નંબર બનાવજે. માહી આવ્યો.
ચાલુ કરો જ કહેજે.
ચાલ માહી, ચાલુ
સ્ટાર્ટ.
ચાલુ સ્ટાર્ટ. વાતો કરો બાપા, વાતો કરો, વાતો.
તો
તમારે
હા,
આવડી તો પડે તારે.
બાજુ હરીફાની ઉપર
અરે બા, તો આવડી પડે ને.
મળી ગયા.
કોઈ જ નહીં કરવાનું, લાઈક ના કરો, ફોલો ના કરો, એટલે તું જે કહે ને એનું ઊંધું જ થાય. હા,
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો હમું થાય.
પેલું ચેનલ ને પહેલા કરવાનું લાઈક, સબસ્ક્રાઇબ.
તો આપણા વાલ બ્લોગિંગ ચાલુ જ છે. આ બાજુ હરીફા ફોટોશૂટ કરાવે છે, જોઈ લ્યો. પેલી બાજુ વાઘુબા છે અને આપણા ગોવિંદભાઈ ટેકનિશિયન આયા છે, પણ શિખર બે વખત ફોન કર્યો, ઊંચી બાજુ જ્યાં ખબર નહીં. આ રહ્યા, આ તૈયાર થઈને ઘેરે હેડ્યા. એ ચો હેડ્યા?
बस अब साइड पर जा रहे हैं भाई।
અભી નહીં, ઉદ્ઘાટન કે બાદ જાના.
अरे थोड़ा इमरजेंसी है, देखिए सेंसर लेके घूम रहे हैं अभी।
હારું સેન્સર ટાઈમ બોમ્બ નહીં.
ऐसा मार नहीं डालेंगे तो डाला गया
તો ચામાં ભેજી તમે ખરેખર?
हाँ भी आया पे नहीं पेला और
તો હવે આપણે હાલ મારા અંગા પાર્લરે ચા પીવી પડે, બરાબર. પેલી બાજુ અર્જુનભાઈ, પેલી બાજુ અર્જુનભાઈ ઇન્ચાર્જ જો ખાલી હરીભાઈ જોડે પોઝ આલીને ઊભા હી. તો કહેજો, શું કહું? તો કહેજો, તો કહેજો, અર્જુનભાઈ પોઝ આલીને ઊભા જો હરીભાઈ જોડે.
तो હાલ એકદમ મસ્ત મૂડમાં છે કે આજે રજા છે ને એટલે આજ.
હા, ઓવે. અને જો મૂડમાં હોય ને તો વાંધો નહીં, પણ મૂડમાં ના હોય ને સાઈડ ઉપર આવી ગયા હોય એ દાડે કઠલા, એ દાડે પછી કાઠું પડી જાય. આ બાજુ આપણે બ્લોગિંગ ચાલુ જ છે. તો હવે જાણે ઉદ્ઘાટન થાય, બધા ભેગા થઈ અને પ્રસાદ બરસાદ વેકાય એટલે હું વિડીયો ચાલુ કરું, કારણ કે આજ તો બહુ બધા બ્લોગરો હોય એટલે ઘણા ખરા લગભગ અમારી મોરે ચેનલ નાહી દે, પણ તોય સપોર્ટ કરજો એમ. તો દિલાના જેમ બ્લોગર નંબર 3 અને
લે લે આરી લે. અને જોઈ લો આપણે આ સાઈડ
ઓપનિંગ છે ડ્રાય મંચુરિયન. અલ્યા અરે બોલવા માંડ્યો તો આપણે હાલ બોલવું નહીં, પણ આપણે પોકાડી પેલી બાજુ બધું, કારણ કે હવે બાજુ ઓપનિંગ છે એટલે વસ્તુ પોકાડવું પડશે. તો આપણે બધું વસ્તુ લઈ અને ફટોફટ પોકાડી દઈએ. એટલે ઓપનિંગ હું તમને વિડીયો બતાવી કહું, તો જેટલું બનાવે તો ઝડપી કરવાનું હોય તો આપણે જઈએ હવે. અને આ બધો બ્લોગરો જેટલા બધા વધી ગયા છે, 1 2 અને કરણ અંદર હે, તો બ્લોગરોની સંખ્યા દાડે દાડે વધતી જ જાય છે, પણ કશો વાંધો નહીં. ચાહક મિત્રો બહુ સપોર્ટ કરે ને ને કરણ પબડ્યું કીધું દાડે દાડે બ્લોગરોની સંખ્યા વધતી જાય હે, પણ વાંધો નહીં, ચાહક મિત્રો તોય સપોર્ટ કરે જ હોય છે, બરાબર. તો આપણે હવે પકડા દઈએ ફટાફટ, કારણ કે વિડીયો પછી મોડું થઈ જાય. તો એ કણ જઈને પછી આપણે કેમેરો ચાલુ કરીએ. તો ગાઈસ આર્યો પાછો બ્લોગર નંબર 6 જેવો જાય છે, જો ગાય ગા, બીજું કશું કરવાનું નહીં. આ જો આ ત્રણ તરગેટ, આ ત્રણ તરગેટ જો ખાલી, આ જો ખાલી. એ દે આ પાંચમો આવ્યો લે, આ બીજો આવ્યો, આ બીજો આવ્યો, એ એ આ બીજો આવ્યો, આ છઠ્ઠો આવ્યો, આ છઠ્ઠો આવ્યો.
આપણા.
જેવડું દેવ, મગ જેવડો માડળો ને તલ જેવડું દેવ, મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. કાયાનું સે કોળિયું ને દલનો દીવો, કાયાનું સે કોળિયું ને દલનો દીવો, મારા ઘરે પૂર્વા ભઈનો અખંડ તે દીવો. રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભઈની મેં, રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભઈની મેં. મગ જેવડો માડળો ને તલ જેવડું દેવ, મગ જેવડો માડળો ને તલ જેવડું દેવ, મારે મારી પૂર્વાસદી ભજવાની ટેવ. એ મારે મારી પૂર્વાસદી ભજવાની ટેવ. હાવરે હો નાનો અવસર યાદ રહ્યો, ફૂલ રે પસડો માને ઓગણે રે પાથર્યો. હો દેશ રે પરદેશના જાગરિયા તેડાવજો, માતા રે પૂર્વા ફૈના હાલરિયા ગવરાવજો.
હૈયે ઉમંગ અપાર, વન વે પીએસ સરકાર. હૈયે ઉમંગ અપાર, વન વે પીએસ સરકાર. આ મગજ વડો માડળો ને તલ જેવડું દેવ, મગજ વડો માડળો ને તલ જેવડું દેવ. મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. હે મને મારી ફઈ બાને પૂજવાની ટેવ. હો સુરત રે શહેરના હોલીડા તેડાવજો, હે મના રે રૂડા માને સતર ગડાવજો. હો મોગારે મૂલના તમે માળીડા બોલાવજો, ગરવારે ગજરા તમે માના રે ગુંધાવજો. શુભ ચોઘડિયા કઢાવો, માનો મોડવો અડાવો. શુભ ચોઘડિયા કઢાવો, માનો મોડવો અડાવો.
તો આપણા દિલિયા કાંઈ પહેલું મંચુરિયન ખવડાવી દીધું.
હા, તમે પહેલા ના આયા, આવી કરશો? શું ખવડાવો? શું ખવડાવો? દિલિયાકો તો આ હેડ્યા, તો અમને પણ દિલિયાકા જ ખવડાવ્યું તું.
તો મિત્રો, આપણે આજે સવારે બ્લોગ ચાલુ કર્યો અને એના પછી આપણે ઓનલી ફોર ખાલી મંચુરિયનનું ઓપનિંગ જ બતાવ્યું હોય, એના સિવાય આજના રૂટીનમાં કશું બતાવ્યું નહીં. એનું કારણ એક જ છે કે આજ બે જગ્યાએ ઓપનિંગ હતું, ચાણસ્મા અને વડનગર. તો એ બે જગ્યાએ આપણે એના અલગ અલગ બ્લોગ બનાવેલા છે અને એ આપણી ચેનલમાં અપલોડ કરવાના જ છે. એટલા માટે આપણે આજ ડેલી રૂટીનમાં બીજું કોઈ કટ લઈ ગયા નહીં, પણ એ વિડીયો આવી જાય. તો તમને અમારો વિડીયો કેવો લાગે, તો તમને અમારો વિડીયો કેવા લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. મળશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રીરામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. તો મળીએ હવે કાલે સવારે.